પિંકલ ભાટિયા અને બાળકોના વાલીઓ દ્વારા આનંદાલય નામની ખાનગી સ્કૂલ બાબતમાં આણંદ જિલ્લા કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર અપાયું. તેમના મુજબ આનંદાલય સ્કૂલ એડમિશનના નામે ભારે ગેરરીતિ આચરી રહી છે. કોઈપણ જાતની વેકેન્સીની જાણકારી આપ્યા વગર પાંચસો રૂપિયામાં એડમિશન ફોર્મ વેચે છે. ફોર્મમાં બાળકના આધાર કાર્ડના બાર ડિજિટની માહિતી માગે છે. સ્કૂલ દ્વારા થતી આવા અનેક પ્રશ્નને પિંકલ ભાટિયા એ માનવતા પર હુમલો ગણાયું છે અને ઉગ્ર વિરોધ કર્યો છે.
ખાનગી આનંદાલય ખાનગી સ્કૂલ જે રીતે પોતાના વાલીઓના ઇન્ટરવ્યૂ લઈ રહી છે, વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યૂ લઈ રહી છે. જુનિયર કેજીમાં જુનિયર કેજીમાં વિદ્યાર્થીની ફી લગભગ એંસી હજારથી લાખ રૂપિયાની વચ્ચે છે. સુપ્રીમ કોર્ટના આદેશ છતાં ફોર્મ ફીના પાંચસો રૂપિયા ખુલ્લે આમ લઈ રહી છે. વાલીઓને લેખિતનું ઇન્ટરવ્યૂ.
ફર્સ્ટ યરમાં એ લોકોએ મેનિપ્યુલેટ કર્યા કે ઓછા માર્ક્સ આવે છે, ઓછા માર્ક્સ, બે, ત્રણ, ચાર એવા જ માર્ક્સ આવે. સેકન્ડમાં તો આપું છું, એ લોકોએ ટોટલી મેનિપ્યુલેટ કે તમે કાં સેકન્ડ કરાવો કાં થર્ડમાં નાખો. મેં કહ્યું સેકન્ડ કરાવી દો, તો કે અમારામાં એ રૂલ્સ નથી. મેં કીધું થર્ડ ચાલુ કરાવી દો, ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે આઠ સુધી તો છે જ. તો એ લોકોએ એવું રીતના પ્રેશર આપ્યું ને કે છેલ્લે એલસી લેવું પડ્યું. બીજું કે.
શિક્ષણ માફિયા તરીકે ખૂબ જ નિર્લજ્જતાથી જે રીતે આનંદાલય સ્કૂલે તમામ હદો પાર કરી છે. એક ખાનગી સંસ્થા જ્યારે શિક્ષણના નિયમોના ધજાગરા કરવા પર ઉતરે ત્યારે કઈ હદે પહોંચે એ સાબિતી જે રીતે આનંદાલય પૂરી પાડી છે, તેના વિરોધમાં વાલીઓના મૌખિક અને લેખિત ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, ફોર્મ ફીના પાંચસો રૂપિયા લઈ રહ્યા છે, એવા તમામ નિયમોનું જે ઉલ્લંઘન આનંદાલય સ્કૂલ કરી રહી છે તેના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ઉતર્યા છીએ, આવ્યા છીએ. અને જે રીતે આનંદાલયે ગત રોજ એક પ્રેસ not બહાર પાડી પોતે જ સ્વીકાર્યું કે તે વાલીઓના ઇન્ટરવ્યૂ પણ લઈ રહી છે, તે પાંચસો રૂપિયા ફોર્મ ફીના પણ લઈ રહી છે અને અનેકો અનેક ગંભીર ગુના કરી રહી છે, તે સાંકેતિક ભાષામાં જે રીતે એમણે સ્વીકાર્યું છે તેનો પણ અમે વિરોધ કરીએ છીએ, તેને વખોડીએ છીએ. અને કલેક્ટર સાહેબને અમે પ્રશ્ન કરવા આવ્યા છીએ કે ભારત દેશમાં જ્યાં કોઈ પણ વાલી પોતાનો વાલીનો ઇન્ટરવ્યૂ કોઈ પણ સ્કૂલ લઈ જ ના શકે એવા દેશમાં લેખિત ઇન્ટરવ્યુમાં આનંદાલય પૂછે છે વાલીને કે તમારો બાળક જો તમારા હેલ્પરના છોકરા જોડે રમતું હોય કે જે અનક્લીન હોય, નાયું ના હોય, નખમાં મેલ હોય, નાક વહેતું હોય, એવા ગરીબના બાળક જોડે જો તમારું બાળક રમે તો તમે શું એક્શન લો? એવો નિર્લજ નિર્લજ અને માનવતાને લજાવતો પ્રશ્ન એ એમાં પૂછે. સાથોસાથ તમારું બાળક એ બેડશીટ ભીની કરે છે કે નથી કરતું, પડોશી સાથે તમારા કેવા સંબંધ છે, પ્રેગ્નન્સી તમારી કેવી રીતે થઈ, નોર્મલ થઈ કે શું થઈ, એ પ્રકારના જે કારણ વગરના પ્રશ્નો પૂછવામાં આવ્યા છે તેને સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને આનંદાલયના પ્રિન્સિપાલ અને આ ઇન્ટરવ્યુ ઓપરેટર ઓપરેટ કરનાર લક્ષ્મીબેન, કે જેમણે સાંકેતિક ભાષામાં વાલી પાસેથી ડોનેશન પણ માંગ્યું છે, તેના પર અમે ગંભીર આરોપ કરીએ છીએ અને તેમને તાત્કાલિક બરતરફ કરવાનું અમે વિનંતી કરીએ છીએ, આહવાન કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ, જય જય ગરવી ગુજરાત.
મારો છોકરો મંથન એ આનંદાલયમાં આરટીઆઈ અંતર્ગત એડમિશન મળ્યું હતું. સેકન્ડ યરમાં એમને ટોટલી અમને મેન્યુપ્યુલેટ કર્યા કે છોકરો બે માર્ક્સ લાવે છે, ચાર માર્ક્સ લાવે છે, તમે એને આગળ ના મૂકો કાં બીજે લઈ લો, આમ તેમ કહીને અમને એલસીનું કરાયું. એમાંય વચના ગાળામાં અંદર ક્લાસમાં જ મારા છોકરાને વાગ્યું હતું. બે કલાક પછી મને કોલ આવ્યો કે સર, બ્લડ બંધ નથી થતું, બરાબર. એ પછી હું ગયો, મારી પહેલા સહી લીધી, પછી મને છોકરો હેન્ડ ઓવર કર્યો. તો શું છે આ બધું? અમે નાના માણસ એટલે અમારામાં કોઈ ભેદભાવ જ બધો. ગવર્મેન્ટ સહાય આપે છે એટલે એનો લાભ એ લોકોને જ કે અમે એલસી લઈ લઈએ એટલે ડોનેશન લઈ અને બીજાને એડમિશન આપવાનું. જે મને થઈ ગયું છે, મેં તો બીજે એડમિશન લઈ લીધું, મારો છોકરો અત્યારે ટોપઅપમાં આવે છે, સારા માર્ક્સ જ લાવે, મને કોઈ વાંધો નથી હવે. પણ આગળ જતા કોઈ બીજો ગરીબ હેરાન ના થાય એના માટેનું જ મારું આવેદન છે, બસ.